આજરોજ તળાજામાં એક ગાંડીએ આતંક મચાવ્યો, જેમાં તળાજાની બજારોમાં આ ગાંડીએ આતંક મચાવ્યો હતો. જેમાં સાચી હકીકત તો એ છે કે ખરેખર આ ગાંડી નથી અને આ નરેશભાઈ બહુરૂપી જૂનાગઢવાળા છે, જે તળાજા સહિતના ગામોમાં જે દર વર્ષે અલગ અલગ ગામોમાં અલગ અલગ રોલ ભજવે છે. જેમાં આજે તળાજામાં ગાંડીનો રોલ ભજવ્યો હતો. જેમાં આ રોલ ભજવવાનું કારણ શું, સાંભળો નરેશભાઈ બહુરૂપી શું કહે છે.
મિત્રો, કલાકમાં આવી જાય. હું નરેશભાઈ બહુરૂપી, જુનાગઢવાળા. આ ગામની અંદર, તળાજાની અંદર મને ચાર વર્ષ થાય છે ને દર વર્ષે શિયાળાની સિઝનમાં જ હું વેશભૂષા કરું છું ને કોઈ પાસે ભિક્ષા લેવામાં આવતી નથી. ને હું છેલ્લે દીએ મારા કોઈ બી પાત્ર હોય, શંકરજી બનું, નારદજી બનું, આરબ બનું, પઠાણ બનું, કોઈ પાત્રને હું બદનામ નથી કરતો, કોઈ ગિનાતીને આપણે ડાઘ નથી અડાડતા. પણ જ્યારે હું ડૉક્ટર બનીને આવું તો મારો ઓરિજિનલ રૂપ હોય ત્યારે હું લોકો પાસે શીખ લેવા જાઉં છું ને મને આપે એ ખુશીથી લઈ લઉં છું.
ને હરેક હરેક ગામની અંદર અમે જઈએ છીએ, હળવદ, બોટાદ, તળાજા ને સોમનાથ, પાટણ, કેશોદ. ને શિયાળાની સિઝનમાં ત્રણ મહિના ખેલ કરું છું. બાકી કોઈ બી પાત્રની અંદર અમે ક્યાંય ભીખ નથી માંગતા. આ મારો છેલ્લો રોલ છે, આ ગાંડીનો રોલ છે. એ લોકો પ્રેમ ભાવથી માનવતાથી માને છે ને અમને ખુશીથી આપે છે, એ અમે સ્વીકાર કરીએ છીએ. ને આજુબાજુના ગામડા છે, પિત્તલપર છે, જે ગામડાની અંદર જે લોકો મને જોવે છે કે ભાઈ નરેશભાઈ બહુરૂપી, તેને ખબર પડે ને ગામડાની અંદર ખાખી વર્દી પહેરીને પોલીસ બની જાઉં છું. તો કાલે મારો ડૉક્ટરનો પાત્ર છે, કાલે હું ડૉક્ટર બની બધા પાસે ઉઘરાણી કરવા આવવાનો છું. તો બને એટલી ફૂલની ફૂલની પાંખડી આપજો. ને સંસ્કૃતિ કલા એટલે લોકોને જીવનની અંદર ખબર પડે કે ભાઈ ગાંડીનો પાત્ર એટલે આ આ જમાનાની અંદર લોકો ગાંડીને નથી બેઠતા, એટલે ગાંડીનો પાત્ર હશે. ને હવસના શિકાર સૌ કોઈ બને છે, એને કોઈ રોટલો નથી આપતા. એ ગાંડીને ખબર નથી પડતી કે એનો બાપ કોણ છે, એની મા કોણ છે. એટલે એ તો હવસના શિકાર થઈને નીકળી જાય છે. ને હરેક ગુજરાતની અંદર વિચાર કરું છું કે બને ત્યાં લગી ગાંડીને રોટલો આપજો, એની મદદ કરજો, પણ હવસના શિકાર ન થતા. ને બને તેના છોકરાઓને સંસ્થા આજુબાજુ હોય, પોપટભાઈ ફાઉન્ડેશન છે અમારા જુનાગઢની અંદર, નીતિનભાઈ જાની, એ બહુ ખૂબ સેવાનું કામ કર્યું છે. ને હું નીતિનભાઈ જાનીને સલામ કરું છું ગુજરાતની અંદર કે આપણે મોદીને નથી માનતા, મોદી કરતાં સવા શેર નીતિનભાઈ જાની છે. આખા તમારા આજુબાજુના જે તળાજા ગામની અંદર એ ત્રણસોથી વીસ આજુબાજુમાં જિલ્લાની અંદર બનાવેલા છે, તો આપણે ખૂબ ખૂબ એના અભિનંદન કરીએ છીએ નીતિનભાઈ જાની અને તરુણભાઈ જાની, તો ખૂબ ખૂબ અભિનંદન છે. ને મારા પાત્ર જોતા હોય એને ખૂબ ખૂબ અભિનંદન છે કે મારા અભિનય આજ છેલ્લો દિવસ છે અને આજ ગાંધીનો રોલ છે. કાલે હું ડૉક્ટર બનીને આવી, લોકો પાસે મને આપેલો ઠીક છે, ન આપેલો ઠીક છે, બાકી બધાને મારા ગરીબ નવાજ જાજુ આપે, ખાજા ગરીબ નવાજ જાજુ આપે. જય હિન્દ, જય ભારત, બાપા સીતારામ.